મિત્રો, આજના વિડીયોમાં આપણે ઉષ્ણતા અને ઉષ્ણતામાન એટલે કે હીટ અને ટેમ્પરેચરને લગતા ખૂબ જ અગત્યના અને પરીક્ષામાં પૂછી શકાય તેવા પ્રશ્નોની ચર્ચા કરવાની છે. તો શરૂ કરીએ આજનો વીડિયો આપણે ક્વેશ્ચન નંબર એકથી. એક ગ્રામ પાણીનું તાપમાન એક ડિગ્રી સેન્ટિગ્રેટ વધારવું હોય કે ઘટાડવા માટે આપવી કે લેવી પડતી ગરમીના જથ્થાને શું કહે છે? તો અહીંયા પૂછવામાં આવ્યું છે એક ગ્રામ પાણી છે, એનું તાપમાન એક ડિગ્રી સેન્ટિગ્રેટ વધારવાનું છે અથવા ઘટાડવાનું છે, તો આપવી કે લેવી પડતી ગરમીના જથ્થાને શું કહેવામાં આવે છે? તો તેને એક કેલેરી કહેવામાં આવે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ટુ છે, બીટીયુ બીટીયુનું પૂરું નામ શું છે? તો બીટીયુનું પૂરું નામ થાય છે મિત્રો બ્રિટિશ થર્મલ યુનિટ. ત્યારબાદ આપણે ક્વેશ્ચન નંબર ત્રણ તરફ વધીએ. સીએચયુનું પૂરું નામ શું છે? તો સીએચયુનું પૂરું નામ centigrade heat unit. Question number ચાર છે, એક કેલેરી બરાબર કેટલા જૂલ થાય? ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, એક કેલેરી બરાબર કેટલા જૂલ થાય? તો તેનો જવાબ આવશે ચાર પોઈન્ટ એકસો છ્યાસી જૂલ થાય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ફાઇવ છે, ઉષ્મા આપવાથી પદાર્થના તાપમાનમાં શું ફેર પડે છે? જો તમે કોઈપણ પદાર્થને ગરમી અથવા ઉષ્મા આપો છો તો તેના તાપમાનમાં શું થાય છે? તો વધારો થાય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર છ છે કે ઉષ્મા લેવાથી પદાર્થના તાપમાનમાં શું ફેર પડે છે? તો જો ઉષ્મા લઈ લેવામાં આવે તો પદાર્થના તાપમાનમાં ઘટાડો થતો હોય છે. ક્વેશ્ચન નંબર સાત છે, ઉષ્મા આપવાથી પદાર્થના ઘનફળમાં શું ફેર પડે છે? અહીંયા પૂછવામાં આવ્યું છે ઘનફળ, કે ઉષ્મા આપવાથી પદાર્થના ઘનફળમાં શું ફેર પડે છે? તો એના ઘનફળમાં વધારો થાય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર આઠ છે, જે પદાર્થની ગરમી કે ઠંડાપણાની સ્થિતિ દર્શાવે તેને અથવા તેના આંકને શું કહેવામાં આવે છે? એટલે કે ઉષ્ણતામાન એનો જવાબ આવે છે. તમને ધારો કે કોઈ પૂછે કે ઉષ્ણતામાન એટલે શું, તો કે જે પદાર્થની ગરમી કે ઠંડાપણાની સ્થિતિ દર્શાવે તેવા આંકને ઉષ્ણતામાન કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર નાઇન છે, કે જે ચોક્કસ તાપમાને ઘન પદાર્થ પીગળીને પ્રવાહી સ્વરૂપ ધારણ કરે તે તાપમાનને તે પદાર્થનું શું કહે છે? તો અહીંયા પૂછ્યું છે તાપમાને ઘન પદાર્થ પીગળી અને પ્રવાહી સ્વરૂપ ધારણ કરે તેને શું કહેવામાં આવે છે? તો તેને મિત્રો ગલન બિંદુ કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર દસ છે કે જે ચોક્કસ તાપમાને પ્રવાહી પદાર્થ ઉકળીને વાયુ સ્વરૂપ ધારણ કરે તે તાપમાનને તે પદાર્થનું શું કહેવામાં આવે છે? એટલે કે વરાળ અથવા વાયુમાં રૂપાંતર પામે તેને ઉત્કલન બિંદુ કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન છે અગિયાર નંબર, તાપમાન માપવાનો એકમ કયો છે? એટલે કે ટેમ્પરે ટેમ્પરેચરને કેમાં માપવામાં આવે છે? તો ટેમ્પરેચરને મિત્રો ડિગ્રીમાં માપવામાં આવે છે. ત્યારબાદ હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ વાત કરશું. આપણે તાપમાન માપવાના સ્કેલ કેટલા અને કયા કયા છે? એટલે કે તાપમાન કેટલી રીતે તમે માપી શકો? તો તાપમાન છે તે મિત્રો ચાર રીતે માપી શકાય. કેટલી રીતે? ચાર. તો પેલું છે સેન્ટિગ્રેટેડ, બીજું છે ફેરનહિટ, ત્રીજું છે રોમર અને ચોથું છે કેલ્વિન. આ ચાર રીતે તાપમાન માપી શકાય. ત્યારબાદ ક્વેશ્ચન નંબર થર્ટીન છે, સેન્ટિગ્રેટેડ સ્કેલમાં પાણીનું ફ્રીઝિંગ પોઈન્ટ અને બોઇલિંગ પોઈન્ટ કેટલું હોય છે? પ્રશ્ન છે ફ્રીઝિંગ પોઈન્ટ અને બોઇલિંગ પોઈન્ટ કેટલું હોય છે? કેનું? તો પાણીનું. તો એનું ફ્રીઝિંગ પોઈન્ટ અને બોઇલિંગ પોઈન્ટ ઝીરો અને સો હોય છે. ક્વેશ્ચન નંબર ચૌદ છે, ફેરનહિટ સ્કેલમાં પાણીનું ફ્રીઝિંગ પોઈન્ટ અને બોઇલિંગ પોઈન્ટ કેટલું હોય છે? ફેરનહીટમાં જ્યારે માપવાનું હોય ત્યારે તેનું ફ્રીઝિંગ પોઈન્ટ બત્રીસ હોય છે અને બોઇલિંગ પોઈન્ટ બસો બાર હોય છે. ક્વેશ્ચન નંબર ફિફ્ટીન છે, રૂમર સ્કેલમાં પાણીનું ફ્રીઝિંગ પોઈન્ટ અને બોઇલિંગ પોઈન્ટ કેટલું હોય છે? તો રૂમર સ્કેલમાં ઝીરો હોય છે ફ્રીઝિંગ પોઈન્ટ અને બોઇલિંગ પોઈન્ટ એંસી જેટલું હોય છે. ત્યારબાદ કેલ્વિન સ્કેલમાં પાણીનું ફ્રીઝિંગ પોઈન્ટ અને બોઇલિંગ પોઈન્ટ કેટલું હોય છે? તો કેલ્વિનની અંદર જ્યારે તાપમાન માપવામાં આવે છે ત્યારે એનું ફ્રીઝિંગ પોઈન્ટ બસો તોતેર અને બોઇલિંગ પોઈન્ટ ત્રણસો તોતેર જેટલું હોય છે. હવે ક્વેશ્ચન નંબર સેવન્ટીન છે કે ઉષ્મા શેનાથી મપાય છે? તો ઉષ્મા માપવા માટે કેલેરીમીટરનો ઉપયોગ થાય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર એટીન છે, તાપમાન શેનાથી મપાય છે? ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે કે tempreture માપવા માટે શું જોઈએ? તો થર્મોમીટર જરૂર પડે છે. હવે પ્રશ્ન છે, ઉષ્માનો એકમ કયો છે? તો મિત્રો, ઉષ્માનો એકમ કેલેરી છે. ત્યારબાદ વીસ નંબરનો પ્રશ્ન છે, પદાર્થની ઉષ્મા સમાવવાની શક્તિને શું કહે છે? તો કોઈ પણ પદાર્થ છે એ અમુક સમય સુધી ઉષ્મા ધારણ કરી શકતો હોય છે, તો પદાર્થની ઉષ્મા સમાવવાની શક્તિને ઉષ્મા ધારણ શક્તિ કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર એકવીસ છે, પદાર્થની ઉષ્મા ધારણ શક્તિ અને પાણીની ઉષ્મા ધારણ શક્તિના ગુણોત્તરને શું કહે છે? તો ઉષ્મા ધારણ શક્તિ પદાર્થની અને પાણીની ઉષ્મા ધારણ શક્તિ એ બંનેના ગુણોત્તરને શું કહેવામાં આવે છે? તો તેને વિશિષ્ટ ઉષ્મા અથવા સ્પેસિફિક હીટ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર બાવીસ છે, પાણીની સ્પેસિફિક હીટની કિંમત કેટલી હોય છે? તો તેની કિંમત એક જેટલી હોય છે. ત્યારબાદ આપણે વાત કરશું ક્વેશ્ચન નંબર ટ્વેન્ટી થ્રી, એકમ કદના પદાર્થનું તાપમાન એક ડિગ્રી સેન્ટિગ્રેટ વધારવા માટે જરૂરી ઉષ્માના જથ્થાને પદાર્થનું શું કહે છે? એટલે કે એકમ કદનું પદાર્થ છે એનું તાપમાન એક ડિગ્રી સેન્ટિગ્રેટ વધારવું છે, તો એના માટે જરૂરી ઉષ્માના જથ્થાને પદાર્થનું શું કહેવામાં આવે છે? તો તેને વિશિષ્ટ ઉષ્મા કહેવામાં આવે છે. ક્વેશ્ચન નંબર ચોવીસ છે, પદાર્થમાં રહેલી ઉષ્માનો જથ્થો જાણવા માટેનું સૂત્ર કયું છે? આ ખૂબ જ અગત્યનું સૂત્ર છે, ક્યુ બરાબર M into S into T. ત્યારબાદ ક્વેશ્ચન નંબર પચીસ છે, કોઈપણ પદાર્થનું તાપમાન કોઈપણ પદાર્થનું તાપમાન એક ડિગ્રી સેન્ટિગ્રેટ વધારવા માટે જેટલો ઉષ્માનો જથ્થો જરૂરી હોય તેટલી જ ઉષ્મા વડે પાણીનું તાપમાન એક ડિગ્રી સેન્ટિગ્રેટ વધારવા માટે પાણીના જરૂરી જથ્થાને તે પદાર્થની શું કહે છે? તો મિત્રો, તેને જળ તુલ્યાંક કહેવામાં આવે છે, એટલે કે વોટર ઇક્વિવેલન્ટ ઓફ હીટ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર છવ્વીસ છે, તાપમાનમાં ફેરફાર કર્યા વગર, એટલે કે તાપમાનમાં ટેમ્પરેચરમાં ફેર કરવાનો નથી, તેના વગર એક ગ્રામ ઘન પદાર્થનું પ્રવાહી કે એક ગ્રામ પ્રવાહી પદાર્થનું વાયુમાં રૂપાંતર કરવા માટે જરૂરી ગરમીના જથ્થાને શું કહેવામાં આવે છે? તો તેને પદાર્થની ગુપ્ત ગરમી કહેવામાં આવે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ટ્વેન્ટી સેવન છે, ગુપ્ત ગરમીના કેટલા પ્રકાર છે? તો ગુપ્ત ગરમીના મિત્રો બે પ્રકાર છે. એક છે ગલન ગુપ્ત ગરમી અને બીજું છે બાષ્પીભવનની ગુપ્ત ગરમી. તો આ બે પ્રકારો છે ગુપ્ત ગરમીના, ગલન ગુપ્ત ગરમી અને બાષ્પીભવનની ગુપ્ત ગરમી. ક્વેશ્ચન નંબર ટ્વેન્ટી એટ છે, પદાર્થના ગલન બિંદુ એ એક ગ્રામ પદાર્થને ઘન સ્વરૂપમાંથી પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે જરૂરી ગરમીના જથ્થાને શું કહેવામાં આવે છે? તો તેને ગલન ગુપ્ત ગરમી કહેવામાં આવે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ટ્વેન્ટી નાઇન છે, પદાર્થના ઉત્કલન બિંદુએ એક ગ્રામ પદાર્થને પ્રવાહી સ્વરૂપમાંથી વાયુ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે જરૂરી ગરમીના જથ્થાને શું કહે છે? તો પદાર્થનું ઉત્કલન બિંદુ એક ગ્રામ પદાર્થને પ્રવાહી સ્વરૂપમાંથી વાયુ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટેના જરૂરી ગરમીના જથ્થાને શું કહે છે કે બાષ્પીભવનની ગુપ્ત ગરમી તરીકે ઓળખાય છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ત્રીસ અને એકત્રીસ જોઈએ આપણે કે ગુપ્ત ગરમીનો એકમ શું છે? તો ગુપ્ત ગરમીનો એકમ છે મિત્રો કેલેરી પર ગ્રામ. ક્વેશ્ચન નંબર બત્રીસ છે, વાતાવરણનું તાપમાન માપવા શું વપરાય છે? તો વાતાવરણનું તાપમાન માપવા માટે થર્મોમીટર વપરાય છે. ક્વેશ્ચન નંબર થર્ટી થ્રી છે, થર્મોમીટરથી અંદાજિત ક્યાં સુધીને તાપમાન માપી શકાય છે? પ્રશ્ન છે, થર્મોમીટર દ્વારા કેટલું રીડિંગ લઈ શકાય? તો ત્રણસો ડિગ્રી સેન્ટિગ્રેડ જેટલું રીડિંગ લઈ શકાય છે. પાયરોમીટર કેના સિદ્ધાંત પર કાર્ય કરે છે? મિત્રો, પાયરોમીટર છે તે કેના સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો તે પાયરોમીટર છે તે મિત્રો થર્મોકપલના સિદ્ધાંત ઉપર કાર્ય કરે છે.
ક્વેશ્ચન નંબર થર્ટી ફાઇવ છે, પાયરોમીટર દ્વારા ક્યાં સુધીના તાપમાન માપી શકાય છે? તો પાયરોમીટરની રેન્જ ક્યાં સુધીની છે? તો કે ત્રણ હજાર ડિગ્રી સેન્ટિગ્રેડ સુધીની છે. નીચું તાપમાન શેના દ્વારા માપી શકાય છે? તો નીચું તાપમાન માપવા માટે મિત્રો આપણે થર્મિસ્ટરનો ઉપયોગ કરવો પડે છે. ત્યારબાદ આપણો એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈશું આપણે. ઉષ્માની એક સ્થાનથી બીજા સ્થાનમાં જવાની ક્રિયાને શું કહે છે? એટલે કે ઉષ્માની એક સ્થાનથી બીજા સ્થાનમાં જવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? તો તેને ઉષ્મા નિર્ગમન કહેવામાં આવે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર થર્ટી એઇટ છે, ટ્રાન્સમિશન ઓફ હીટ કેટલી રીતે થાય છે? એટલે કે હીટ એટલે કે ગરમીનું ટ્રાન્સમિશન કેટલી રીતે થાય છે? તો ત્રણ રીતે ટ્રાન્સમિશન હીટનું થાય છે. થર્ટી નાઇન પ્રશ્ન છે, પદાર્થના પાસ પાસેના ભાગો વચ્ચેના તાપમાનના તફાવતને કારણે થતા ઉષ્માના વહનને શું કહેવામાં આવે છે? તો તેને ઉષ્મા વહન કહેવામાં આવે છે. ત્યારબાદ ચાલીસ નંબરનો પ્રશ્ન છે, પદાર્થના ગરમ અને ઠંડા કણોનું સ્થળાંતર થઈ પદાર્થમાં થતાના ઉષ્મા સંચરણને શું કહેવામાં આવે છે? તો અહીંયા મિત્રો પૂછ્યું છે ગરમ અને ઠંડા કણોનું, તો તેને ઉષ્માનયન કહેવામાં આવે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર એકતાલીસ છે, જેમાં ઉષ્માના વહન માટે માધ્યમની જરૂર નથી તેને શું કહે છે? એમાં કોઈ પણ માધ્યમની જરૂર ના હોય તો તેને ઉષ્ણતા ગમન અથવા રેડિયેશન કહેવામાં આવે છે. મિત્રો, આગળનો આપણે પ્રશ્ન જોઈએ. અચળ ઉષ્ણતામાને વાયુના જથ્થાનું કદ તેના પર થતા દબાણના વ્યસ્ત પ્રમાણમાં હોય તેને કયો નિયમ તરીકે ઓળખવામાં આવે છે? tempreture કેવું હોય છે? અચળ હોય છે. કેવું? અચળ હોય છે. અચળ ઉષ્ણતામાને વાયુના જથ્થાનું કદ તેના પર થતા દબાણના વ્યસ્ત પ્રમાણમાં હોય તો કયો નિયમ હોય? તો તે બોઇલનો નિયમ તરીકે ઓળખાય છે. ત્યારબાદ આપણે ક્વેશ્ચન નંબર ફોર્ટી થ્રી તરફ જોઈએ. વાયુના અચળ દબાણે, મિત્રો યાદ રાખજો, વાયુનું કેવું છે? અચળ દબાણે વાયુના જથ્થાનું કદ તેના ઉષ્ણતામાનમાં સમપ્રમાણમાં હોય તો તેને કયો નિયમ કહે છે? વાયુના અચળ દબાણે વાયુના જથ્થાનું કદ તેના ઉષ્ણતામાનના સમપ્રમાણમાં હોય તો તેને ચાર્લ્સનો નિયમ કહેવામાં આવે છે. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ફોર્ટી ફોર છે, યાંત્રિક કાર્ય દરમિયાન પદાર્થને આપવામાં આવતી ઉર્જા તેમજ પદાર્થમાંથી મુક્ત થતી ગરમીનો ગુણોત્તર અચળ હોય છે તો તેને શું કહે છે? એક તો સૌપ્રથમ યાંત્રિક કાર્ય દરમિયાન પદાર્થને આપવામાં આવતી ઉર્જા તેમજ પદાર્થમાંથી મુક્ત થતી ગરમીનો ગુણોત્તર કેવો હોય છે? અચળ હોય છે. તો તેને શું કહેવામાં આવે છે? તો તેને મિત્રો જૂલનો નિયમ કહેવામાં આવે છે. મિત્રો, આ આપણે જોયા આજે ઉષ્ણતા અને ઉષ્ણતામાનના ખૂબ જ અગત્યના પ્રશ્નો અને તેના જવાબો. મિત્રો, જો આ વિડીયો તમને ઉપયોગી લાગેલો હોય તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને બીજા તમારા મિત્રો સુધી શેર કરજો. Thank you.